તો આજે હું તમારી સાથે કોઈ રેસીપી નથી શેર કરવાની. તો આજે હું તમારી સાથે એવી Tips શેર કરીશ કે બધી જ ગૃહિણીઓને કામ આવશે, બધા જ kichanમાં ખૂબ જ ઉપયોગી એવી થશે. તો ચાલો, નાની નાની Tips ગૃહિણીઓને કામ આવે ને તેવી Tips હું તમને આજે બતાવી રહી છું.
સૌથી પહેલાં તો મેં એક મોટું
વાસણ લીધેલું છે, એ વાસણમાં આપણે 1 કપ જેટલું આપણે ગાયનું ઘી એડ કરીશું. તમે જોઈ શકો છો કે ગાયનું ઘી અહીંયા મેલ્ટેડ મેં યુઝ કર્યું છે. તો મેલ્ટેડ ઘીમાં આપણે એક ચપટી જેટલું આપણે મીઠું એડ કરીશું. વધારે મીઠાનો ઉપયોગ નથી કરવાનો. તમને થઈ રહ્યું હશે કે આ શું કરે છે, પણ તમે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો તો જ તમને ખ્યાલ આવશે કે આ શું બની રહ્યું છે. ત્યારબાદ મેં આ રીતનો આઈસનો કટકો લીધેલો છે. તમે જુઓ, આ રીતનો મેં અહીંયા બરફ લીધેલો છે. તો બરફને આપણે આ ઘીમાં આ રીતના મેલ્ટ કરતા જશું. તમે જુઓ, તમે જોજો તો ખરી, એક એવું જાદુ થઈને તૈયાર થશે ને કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો આ રીતના આપણે ઘીમાં સતત બરફને ફેરવતા રહેશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી સાઈડનો ભાગ છે ને એને આપણે અંદર આ રીતના રિમૂવ કરતા જશું. જો આ નાની નાની Tips છે ને ગૃહિણીને ખૂબ ઉપયોગમાં આવશે. તો એકદમ સરસ એવું હોમમેડ butter આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને એમ થતું હશે કે ઘીમાંથી કે બટર બનતું હશે, પણ હા, તમે જોઈ શકો છો કે એકદમ ઓછા ખર્ચમાં અને ઘીમાંથી મેં અહીંયા બટરને બનાવી દીધેલ છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત. બજારે લેવા જવાની તો માર્કેટમાં લેવા જવાની બિલકુલ જરૂર નહીં પડે. તો હવે આપણે આ બરફને તમે ફરીથી સાફ કરીને યુઝ કરી શકો છો. હવે તેમાં રહેલું આ પાણીને આપણે રિમૂવ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતની એક ડબ્બી લીધેલી છે, તેમાં આ રીતનું હું અહીંયા બટર પેપર એડ કરીશ. જો તમે સીધું જ ઉપયોગમાં લેવા માંગતા હોય ને તો તમારે બટર પેપરનો ઉપયોગ પણ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત માર્કેટ જેવું જ બટર આપણું ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. તે આપણે એરટાઈટ ડબ્બીમાં આ રીતના સરસ રીતે પેક કરી દઈશું અને જ્યારે પણ તમારે ઉપયોગ કરવો હોય ને ત્યારે તમે ઇઝીલી એનો યુઝ કરી શકો છો. ઘણીવાર જો પાઉંભાજી ખાવાની ઈચ્છા થઈ હોય કે બ્રેડ ખાવાની ઈચ્છા થઈ હોય અને મહેમાન આવતા હોય તો તમારે બટર જોતું હોય, પણ જો તમારી ઘરમાં હોય નહીં તો તમે આ રીતના ફટાફટ જ 3થી 4 જ મિનિટમાં બટરનો ઉપયોગ કરીને બટરનો યુઝ કરી શકો છો. જો આજની તમને મારી Tips ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો આ રીતના ઉપરથી આપણે કવર કરી દઈશું.
તો હોમમેડ butter આપણું તૈયાર છે. આ ઉપરથી આપણે ઢાંકણને આ રીતના એકદમ ટાઈટ તૈયાર કરી લેશું. તમે જુઓ, એકદમ હોમમેડ butter આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો બીજી Tips એ છે કે બધા જ ગૃહિણીને kichanમાં મસાલિયાનો ઉપયોગ કરતી જ હોય છે. તો મસાલિયાને આપણે 1થી 2 દિવસમાં સાફ કરવું પડે છે. તમે જુઓ, આ રીતનું આપણે નીચે ઢોરાતું જ હોય છે. તો મેં અહીંયા આ રીતનું પેપરનો ઉપયોગ કરેલો છે. તમે જુઓ, આ રીતનું પેપર છે ને, હવે આપણે આ રીતના ફેંકી દઈશું. તો તમે જુઓ, એકદમ ક્લીન એવું મસાલિયું આપણું તૈયાર છે. તો ફરીથી આપણે એ જ મસાલિયામાં આ રીતનું આપણે પેપર રાખી દઈશું અને આ રીતની બધી જ વાટકીને તૈયાર કરી લેશું. તો જે આપણો સમય આપણે આ રીતના કામમાં જતો રહે છે ને, એ તમારો સમય વેડફાશે નહીં અને એકદમ ક્લીન મસાલિયું તમારું તૈયાર રહેશે. તો Tips નંબર 3, તો તમે ઘણીવાર આ રીતના આથેલી વસ્તુ તમે બનાવતા જ હશો કે આથેલા કેળા છે, આથેલી ગરમોર છે. તો મેં અહીંયા આ રીતની આખી કેરીને આથેલ છે. તો ઘણાને હાથેથી આથેલી વસ્તુ બગડી જતી હોય છે, તો ઉપર ફૂગ ના વળે ને એના માટે હું અહીંયા એકદમ નવી Tips લઈને આવી છું. તો એના માટે આપણે જ્યારે આથીને 3-4 દિવસ થાય ને ત્યારબાદ આપણે ઉપરથી તેમાં આઈસ ક્યુબ એડ કરી દઈશું આ રીતના, જેથી તમારી કોઈ પણ, જો તમારા હાથથી કોઈ પણ આથેલી વસ્તુ સારી નહીં રહેતી હોય ને તો પણ રહેવા લાગશે. તો આ રીતની આપણે ઉપરથી આઈસ ક્યુબને એડ કરી દઈશું. આઈસ ક્યુબ એડ કરવાથી ઉપરથી ઠંડક આવશે અને તમારી કેરી કે કોઈ પણ જાતની આથેલી વસ્તુ તમારી બગડશે નહીં. અને એકદમ ટાઈટ કરીને આપણે પેક કરી દઈશું. તો Tips નંબર 4, તો આ રીતના બધાની ઘરમાં સોફા રહેલા જ હોય છે, પણ સોફા નીચે જો આપણા હાથ ના જતા હોય ને તો આ એકદમ સહેલી રીત છે. તો મેં અહીંયા આ રીતની એક લાકડી લીધેલી છે. જો આ રીતની મેં અહીંયા એક લાકડી લીધેલી છે. તો લાકડીમાં આપણે જે પોતું કરતા હોય ને એ પોતાને આપણે આ રીતના રાખી દેવાનું છે અને ઇઝીલી તમે જુઓ, આ રીતના સોફા નીચે ફેરવશો ને તો જો સોફા નીચેની જે પણ ડસ્ટ હશે ને એ ઇઝીલી તમારા પોતામાં આવી જશે અને ખૂણા ખૂણામાંથી જે કચરો રહેલો હશે ને એ પણ સરસ રીતે આવી જશે. જુઓ, એકદમ છે ને સહેલી Tips. જો જેની ઘરે મોપ છે ને એ લોકોને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે લોકોને ઘરે મોપ નથી ને એ લોકોને ઇઝીલી ખૂણા ખૂણા સુધીથી કચરો તમે લઈ શકો છો. તો હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી પોતામાં કચરો આવી ગયો છે. તમે જુઓ.
તો આ રીતે તમે સોફા નીચેથી કચરોને લઈ શકો છો. તમે જોઈ શકો છો, એકદમ જે ડસ્ટ સોફા નીચેની હોય છે ને એ સરસ રીતે પોતામાં આવી જશે. તો મેં અહીંયા આ રીતની એક સાવરણી લીધેલી છે. તો સાવરણીમાં આપણે આ રીતનું જે જૂનું મોજું હોય ને, તમે જુઓ કે આપણે તૂટી ગયું હોય, ફાટી ગયું હોય, એવા મોજાનો ઉપયોગ પણ થઈ જશે અને વેસ્ટમાંથી બેસ્ટ કામ આપણું થઈ જશે. તો આ રીતની સાવરણીમાં છે ને આપણે આ રીતના મોજાને કવર કરી લેશું, જેથી આપણે જે કામ કરીશું ને એમાં આપણી સાવરણીની સળી પણ ખરશે નહીં અને એકદમ ક્લીન એવું કામ આપણું તૈયાર થશે. તો આ રીતની મેં અહીંયા સાવરણીમાં મોજાને પહેરાવી દીધું છે. જો તમે ઈચ્છો ને તો અહીંયા તમે રબરનો ઉપયોગ પણ કરી શકો છો, જેથી મોજું તમારું નીકળે નહીં. હવે એવો પાર્ટ હોય છે ને કે જ્યાં આપણું પોતું પહોંચતું નથી ને ત્યાં આપણે આ મોજાને પહોંચાડવાનું છે. તો એવી જગ્યા હું તમને ચાલો બતાવું. તો તમે જોઈ શકો છો કે આ રીતનું ફર્નિચર હોય છે અને વચમાં આ રીતનો ભાગ હોય છે. તમે જુઓ, આ રીતનો ભાગ છે, તો ત્યાં આપણો હાથ તો નથી પહોંચતો અને પોતું પણ નથી પહોંચતું. ત્યાં આપણે આ રીતના છે ને 1થી 2 કોગળા પાણી એડ કરીને આ રીતના આપણે સાફ કરવાનું છે, જેથી ખૂણે ખૂણામાં જે કચરો હશે ને તે નીકળી જશે અને સહેલાઈથી પોતું તમારું થઈ જશે અને એકદમ ક્લીન રહેશે. અથવા તો કોઈ પણ જાતની તમે સફાઈ કરશો ને ત્યાં એકદમ સરસ એવું બધું જ તમારું ક્લીન રહેશે. તો તમને આજની મારી આ બધી જ Tips કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી બધી જ ગૃહિણીને ઇઝી થાય અને થોડા.